નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. કોરોના કાળ યાદ આવી જાય એવો એક વાયરસ પાછો બજારમાં આવ્યો છે. એનાથી ગભરાવા જેવું નથી એવું ડોક્ટરોનું કહેવું છે. પણ મારે બીજા સંદર્ભે વાત કરવી હતી કે જે કોરોના કાળના 2-3 વર્ષો મહામારી આપણે જોઈ ત્યારે આપણા ઘરમાં મહામારી તો આવી હતી, પણ એની સાથે બીજા લોકો પણ આવેલા. એમાંનું એક ચકલી આપણા ઘરમાં પ્રવેશી હતી અને ચીચી જે અવાજ આપણને સાંભળવા મળતો હતો અને બીજા પક્ષીઓના અવાજ પણ આપણને સાંભળવા મળવા લાગ્યા હતા. એ જો હજી પણ આપણે સાંભળવાનો સિલસિલો આગળ વધારવો હોય તો શું કરવું? સંક્રાંતિ, મકર સંક્રાંતિ નજીક આવે છે અને આપણને પતંગ ઉડાડવાનો આપણને જે શોખ છે અને ગુજરાત એ માટે જે રીતે જાણીતું છે, અમદાવાદમાં તો વાસી સંક્રાંત પણ ઉજવવામાં આવે છે. પણ આ સંક્રાંતના કારણે પક્ષીઓને નુકસાન ન થાય, પક્ષીઓ ઘાયલ ન થાય, એનું જીવન બરબાદ ન થાય, કોઈ વ્યક્તિનું જીવન પણ બરબાદ ન થાય, એવી રીતે આપણે પ્રસંગને કઈ રીતે ઉજવી શકીએ? અને સૌથી મહત્વની વાત કે આપણે આપણી સંસ્કૃતિમાં પશુનું બહુ મહત્વનું સ્થાન છે. પછી એ પશુ હોય, પક્ષી હોય, એની સાથે અનેક કથાઓ જોડાયેલી છે અને એ કથાઓ જીવન સાથે વણાયેલી કથાઓ છે. આ પશુઓનું સંરક્ષણ આપણે કેમ કરવું, એનું સંવર્ધન કેમ થાય, એની પ્રત્યે આપણી કરુણા કેવી હોવી જોઈએ, આવા બધા વિષયો ઉપર આજે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી વચ્ચે આજે એક યુવાન આરજે અજય ચુડાસમા ઉપસ્થિત છે, જેમણે એમના ક્ષેત્રમાં બહુ ટૂંકા ગાળામાં સારી એવી નામના મેળવી છે. વીટીવીથી શરૂ કરી અને આજે my FM રેડિયોમાં એન્કરિંગ કરે છે, પોતાનો શો કરે છે અને એ સિવાય સોશિયલ મીડિયામાં એમની જે સક્રિયતા છે એ જે એના ફોલોઅર છે એને ખબર હશે ને. આ આપણે વાત કરી રહ્યા છીએ એ પછી એમનું એક નવું પાસું પણ ઉજાગર થવાનું છે.
અરે,
એટલે અજય ચુડાસમા આજે તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા શોમાં.
ખૂબ ખૂબ આભાર Karuna Foundation.
આજે જરા જુદા વિષયે વાત કરવી છે. તમે તમારો મોર્નિંગ શોમાં પણ ક્યારેક ક્યારેક આવી વાતો કરતા હો છો અને કેટલીક તમારી સોશિયલ મીડિયાની પોસ્ટમાં પણ આવી સમાજને જગાડવાની, સમાજ માટે ચિંતન પીરસવાની પણ વાતો ઘણીવાર હોય છે સાથે.
જી Thank you.
પણ આજે આપણે આ કરુણા ફાઉન્ડેશનના કરુણા ટોક્સમાં છીએ એટલે આપણે પશુ પક્ષીને સંદર્ભે વાત કરવી છે.
Right
ખાસ કરીને જીવદયા જે આપણો સ્વભાવ હોવો જોઈએ એના વિશે વાત કરવી છે.
right.
શરૂઆત સંક્રાંતિથી કરવી છે, કારણ કે હવે નજીક છે અને અત્યારથી આકાશમાં પતંગો આપણને જોવા મળી રહી છે.
હા,
શેખાદમ આબુવાલાએ કહ્યું છે કે આ પવનના પતંગ તો જ શક્ય બને, આકાશ જો બંને અનુકૂળ હોય તો જ આકાશ હાથ આવે.
ક્યા બાત, વાહ.
એટલે એ આકાશ હાથ કરવાની આપણી જે તાલાવેલી છે એની કોઈ ના નથી. આ ઉત્સવ ઉજવવો જ જોઈએ, એનું ધાર્મિક પણ આધ્યાત્મિક પણ મહત્વ એટલું જ છે. પણ આ દિવસોમાં પતંગના દોરના કારણે જે પક્ષીઓ ઘાયલ થાય છે એનું પ્રમાણ એટલું બધું મોટું છે, કારણ કે કરુણા અભિયાન તો સંક્રાંતિ ઉપર ખાસ કેમ્પ કરે છે ત્રિકોણબાગ ચોકમાં દર વર્ષે રાજકોટમાં, અને સેંકડો પક્ષીઓની સારવાર ત્યાં થઈ રહી હોય છે.
લોટ્સ ઓફ
અને એ તમે જે જુઓ એની સારવાર, એ ઘાયલ થઈને જે પક્ષી આવ્યું હોય તો તમારેથી જોવાય નહીં, એટલી બધી તમારા એની વેદના ઉપર તમારી સંવેદનાઓ જાગી જાય.
100%. જી
એટલે આ બહુ મહત્વનું છે. આંકડા તમને થોડાક આપવા છે મારે, એટલે કે 2017માં આજે કરુણા અભિયાન આપણે શરૂ કર્યું ગુજરાત સરકારની સહાયથી.
જી.
આ બહુ મોટું પગલું હતું, હું અંગત રીતે એવું માનું છું. અને 2017માં 7000 પક્ષીઓ બચાવવામાં આવેલા, આવી રીતે 7000 આખા ગુજરાત.
7000
2023માં એ આંકડો વધીને 13,000 થયો. 2024માં એનાથી પણ વધારે થયો. આપણે ઈચ્છીએ કે 2025માં આ આંકડો ઘટે. હવે આટલા વર્ષોમાં 2017થી આ અભિયાન ચાલે છે, તો તમે પણ આ બધું જોયું છે એન્કરિંગ કરતા કરતા, અથવા તો તમારી પોતાની નિસ્બત પણ હોય.
ઘટે. રાઈટ. જી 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 જી.
આ બહુ મહત્વનું છે. ચાઇનીઝ દોરીથી માંડી ઘણા બધામાં પ્રશ્નો છે. આપણે કઈ રીતે આ ઉત્સવ તો ઉજવીએ પણ સાથોસાથ પક્ષીઓનું પણ આપણે એટલું જ ધ્યાન રાખીએ, એવો કોઈ વચલો રસ્તો આપણે શોધવો પડે. તમારું શું કહેવું છે?
સૌથી પહેલા તો કરુણા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને જે વ્યક્તિ સાથે હું બેઠો છું એ વ્યક્તિ પાસે બેસવું એક બહુ મોટા સૌભાગ્ય છે. કૌશિક મહેતા સાહેબ કલમના આમ જાણકાર, શબ્દોના ભેદી માણસ, અને વર્ષો સુધી એમણે જે સેવા આપી છે પત્રકારત્વ ક્ષેત્રમાં, હજુ રિટાયર પછી પણ એવા ને એવા કાર્ય.
પણ આજે સર આપણે ભેગા થયા છીએ, કરુણાની તમે જે વાત કરી, નામ જ કરુણા છે.
જી
એટલે જ્યારે જ્યારે મકર સંક્રાંતિ આવે, હું સર બહુ જૂની વાત કરું કે જ્યારે હું ટીવીમાં કે રેડિયોમાં ન હતો, 2015-16 જ્યારે શરૂઆત હતી ત્રિકોણ બાગે, તમે જેમ કીધું એમ, ત્યારે હું ત્યાં સેવા આપવા જતો.
જી, ઓકે, બરાબર.
ત્રિકોણ બાગે કેમ્પ થતો અને ત્યાં કબૂતર ને પાંખ કોઈની કપાઈ ગઈ હોય.
હા હા હા, દર વર્ષે, દર વર્ષે.
હવે એ દિવસ અને આજનો દિવસ હું આ Karuna Foundation ની અંદર બેઠું છું.
વાહ, યોગ યોગ.
આ યોગ જો. એટલે રેડિયો પર તો હું અત્યારે દરરોજ મોર્નિંગ શોમાં વાત કરું છું, જ્યારે જ્યારે સંક્રાંત નજીક આવે ત્યારે રેડિયો થકી અથવા તો મારા સોશિયલ મીડિયાના માધ્યમ થકી. હું હંમેશા એવું માનું છું કે તમારો મોજ શોખ આપણા તહેવારો પરિવાર સાથે ઉજવીએ, મજા કરીએ, પણ કોઈના ભોગે ક્યારે એકેય શોખ કે એકેય મોજ હોવા ન જોઈએ. ચાઇનીઝ દોરી કે એવા કાચવાળી દોરી કે તમને ખબર છે કે અમુક પક્ષીઓનો સર સમય હોય કે સવારે પક્ષીઓ સૌથી વધારે આકાશમાં હોય તો ત્યારે આપણે પતંગ ન ઉડાડીએ. સાંજનો સમય છે, પોતાના ઘરે પક્ષીઓ જતા હોય તો ત્યારે આપણે પતંગો કે દોરા કે તુક્કલ કે એવું કંઈ ન કરીએ.
એટલે 9 થી 5 આપણે પતંગ ઉડાડીએ તો બહુ વાંધો નથી, પણ એ પેલા અને એ પછી આ ગાળો તમે જેમ કહ્યું એમ.
એટલે સરે જેમ વાત કરી ને કે એ રેશિયો જે આંકડો અમારે એવું નથી કે આમ લાખોમાં અમે કબૂતરો બચાવ્યા, એ અમારે લાખોમાં નથી લઈ જવો, અમારે એ રેશિયો ઘટાડવો છે. એટલે આ જે સરે જે સમય કીધો એમાં આપણે આપણો શોખ પરિવાર માટે ચીકી ખાઈ, લાડવા ખાઈ, પરિવાર હારે બેસીએ, આકાશ જોઈએ, જેથી કરીને ઓછું આવે સર.
<laughs>
એટલે આ એક બહુ મોટો પ્લસ છે.
નહીં, હવે તો આકાશ જોવાનો પણ હવે માણસને અવસર બહુ ઓછા થઈ ગયા છે.
100% સાચી વાત છે સર.
<laughs>
સોશિયલ મીડિયાની રીલમાંથી ઉપર આપણે નથી આવતા કે આપને ખબર નથી કે આપણી આસપાસ શું થાય છે, આપને ખબર નથી કે ફેમિલી પરિવારમાં શું ચાલે છે, માં આપની પાસે બેસીને શું કહે છે, એ બધો સમય ઉપયોગી.
હા,
પણ મકર સંક્રાંતિ મારા થકી ફરી ફરીને આપ સૌને
સાચું. તમને અજયભાઈ, તમને બહુ મજાની વાત કરું. ભરત આપણા નાયક હમણાં જે સાંસદ છે મહેસાણાના, રાજ્યસભાના સભ્ય છે, હમણાં રાજકોટ આવેલા, એમણે બહુ સરસ વાત કરેલી કે અમે સંક્રાંત પછી આ બધા દોરાના જે ગૂંચળા હોય એના કારણે બહુ પક્ષીઓને નુકસાન થતું હોય, એ ગૂંચળા અમને પાછા આપી જાય વીણી વીણીને, તો અમે એને પૈસા આપશું, એવું એક અભિયાન એને શરૂ કર્યું.
જી જી જી, ક્યાં બાત, કેવડી મોટી સેવા કહેવાય સર.
એને સેફ્ટી ગાર્ડ તો આપ્યા જ છે કે વાહનની આગળ ઓલો વાયર જે મૂકીએ છીએ એ તો બધાને ફ્રી કરે છે, પણ આવું પણ કરવું છે એટલે એ કે પાછળથી પણ પક્ષીઓ હેરાન ના થાય.
હા, બીજી વસ્તુ સર, તમે વિચારો કે એક સમય હતો કે ઘરની અંદર દિવાલ હોય, દિવાલમાં એક ફોટો હોય, એની પાછળ ચકલીઓ માળા કરતી.
જી જી, ત્રાસી છબીઓ,
આ દ્રશ્યો કે જોવા નથી મળતા હવે,
ત્રાસી છબી નથી, ગોખલા નથી, અભેરયો નથી, એ હા, એટલે ચકલી માળો કરી શકે એવી જગ્યા.
માળા જ નથી કોન્ક્રીટના જંગલમાં, જગ્યાઓ નથી. એટલે જો હજી તમે એવું વિચારો છો કે આકાશમાં આપણા વિસ્તારમાં કબૂતરી નો દેખાય કે આપને ત્યાં આવો કોઈ અવાજ નો આવે પશુ પક્ષીઓના, તો જે દ્રશ્ય તમારે આમ નાબૂદ કરી દેવું હોય તો આ બધું કરજો. બાકી આપણે બહુ સાચવ્યા, કારણ કે એ અબોલ પશુ પક્ષીની
અને એમાં કઈ તમારે જાજુ કઈ કરવાનું નથી, તમારે કોઈ એવી કોઈ આહુતિ નથી દેવાની કે એવો બહુ ત્યાગ કરી નથી દેવાનો.
જરૂર જ નથી.
બહુ સામાન્ય સમજણનો આ પ્રશ્ન છે. તો તમે કેટલા બધા પશુ પક્ષીઓને બચાવી શકો, આ બહુ મહત્વની વાત છે.
બહુ
આ જ રીતે તમે જુઓ કે આપણે પ્લાસ્ટિક ગમે ત્યાં ફેંકીએ છીએ, કચરો, અને એ પશુઓ ખાય છે અને પછી જે એને તકલીફો પડે છે. કરુણામાં એવા પણ ઘણા બધા પશુઓની સારવાર થાય છે કે જેમાંથી આમ આમ જથ્થાબંધ પ્લાસ્ટિક અંદરથી નીકળે એવું પણ અનેક વાર જોવામાં આવે છે. એટલે આ પ્રત્યે પણ બહુ જાગૃતિની જરૂર છે.
બીજી વસ્તુ સર, હું એવું બધાને અમારા માધ્યમથી કહેવા માંગીશ કે તમારી પાસે સોશિયલ મીડિયા હથિયાર છે. તમે આવા દિવસોમાં કે ઇન 365 દિવસમાં ક્યારે આવું કોઈ દ્રશ્ય જુઓ છો, કોઈ પણ પશુ પક્ષી ક્યાંય ઘાયલ છે, તો અમારો સંપર્ક કરો. કેમ કે સરકાર અને Karuna Foundation એટલું કાર્યરત છે, હેટ્સ ઓફ છે. બીજી એક રાજ્યમાં તમે જાઓ ત્યારે તમને ખબર પડે કે આવી સેવાઓ નથી હોતી. આપણા માટે જે આ દિવસ રાત જે માનવ, આપણે પૈસા આપીને છૂટી જઈએ, ચલો હું દાન આપું ને તો ચેક આપીને હું છૂટી જાઉં, સમયનું દાન આપવું, આ લોકો આપણા માટે જે દિવસ રાત મહેનત કરે છે, તો આપણે તમારા ધ્યાનમાં આવી કોઈ ઘટના આવે તો અમે હેલ્પલાઇન નંબર પણ આપણે જાહેર કરશું, જેના થકી તમે મેક્સિમમ આ વાત તમારા સુધી પહોંચાડો.
જી જી જી, ના, બહુ સાચી વાત છે. અને આ જ રીતે પશુઓ પ્રત્યેની કરુણા બહુ જરૂરી એટલે છે, કારણ કે પશુઓ આપણા જીવનનો એક ભાગ છે. આપણને દૂધ વગર નથી ચાલવાનું, આપણને દહીં છાશ વગર જે બધી ડેરી પ્રોડક્ટ છે, અને પશુપાલન એક બહુ મોટો વ્યવસાય છે અને એમાં કેટલા લાખો લોકોને રોજગારી મળે છે. એ રીતે પણ તમે જુઓ તો પશુઓ અર્થકારણમાં પણ એટલા જ મદદરૂપ છે.
100%.
પણ આપણી સમસ્યા એ છે કે આપણે ગાયને માતા ગણીએ છીએ, ગાયનું પૂંછડું માથે અડાડીએ છીએ, ગાયનું પૂજન કરીએ છીએ, પણ ગાય બચે એ માટે આપણે બહુ ઓછું કરીએ.
100%. હમણાં જ સર, હું આપણી એક રાજકોટની મારી પ્રખ્યાત એક ગૌશાળા છે, ત્યાં પ્રોગ્રામ હતો અને અમે ગીર ગાય ઉપર અને આ જર્સી ગાય ઉપર ચર્ચા કરો, એટલે કે જર્સી ગાય આપણા ગુજરાતમાં કઈ રીતે ને ક્યાંથી ભારતમાં આવી ગઈ અને ગીર ગાયનું આપણું કેટલું મહત્વ હતું.
જી
તમે કલ્પના નહીં કરી શકો કે આપણા ગુજરાતમાં, આપણા ગુજરાતના ગામડાઓની અંદર ગાય દૂધ દેતી બંધ થઈ જાય છે, પછી જે ગાયની હાલત થાય છે એ આમ એક મહાપાપ છે. આપણે મહા ગણીએ છીએ. આપણે એની અંદર એક 33 કરોડ દેવી દેવતાઓ જોઈએ છીએ. તો જ્યાં સુધી જરૂર હતી તો કહે છે ને કે ભાઈ આમ લાલો લાભ વિના ન લોટ, એના જેવી આ ઘટના છે કે ભાઈ તમારી ગાય દૂધ દેતી બંધ થઈ ગઈ તો તમારે એની સેવા નથી કરવી. ઇવન સર, આપણે જયારે કરુણા ફાઉન્ડેશનનું સામા કાંઠે ઉપલા કાંઠે જે ગૌશાળા છે ત્યાં તમે જાઓ, ગાયોની જે સેવા કરે છે, માંદગી જે ગાયો એની એક અલગ આખી શાળા છે, જે સારી ગાયો એની એટલી શાળા છે, તમે જોઈને તમને એક આખી ફીલ થાય.
જી જી.
તો આપણી આસપાસ પણ આવી ઘટના બને તો તેમાં આપણે અવેર થઈએ.
ગાય જેવો જ પ્રશ્ન બળદનો છે, કારણ કે ખેતીમાંથી બળદ જ્યારે ખેતી ન કરી શકે અથવા તો ટ્રેક્ટર એની જગ્યા લઈ લે, ત્યારે બળદને સાચવવા કોઈ ખેડૂત તૈયાર નથી હોતો મોટા ભાગે.
નથી.
આ બળદ છે એ રસ્તે રજડતો થાય છે. અને તમે જુઓ કે સદભાવના આશ્રમ દ્વારા એક બળદ આશ્રમ પણ છે, જ્યાં 1600 1700 બળદો ને એનું પાલન પોષણ થાય છે કે જ્યાં સુધી જીવે ત્યાં સુધી સરખી રીતે જીવી શકે.
ક્યાં વાત, વાહ વાહ.
આપણે આ પણ, કારણ કે હવે બળદની ઘાણીઓ, તેલની ઘાણીઓ પણ બંધ થઈ ગઈ, ત્યાં પણ હવે બળદનો ઉપયોગ નથી રહ્યો. એટલે આપણી જે સંસ્કૃતિનો ભાગ જે રહેતો અને એનું પાછું અર્થકારણ પણ એટલું જ મહત્વનું છે. એટલે આ પણ એવો પ્રશ્ન થાય છે કે પશુપાલનમાં જે ગાય અને બળદ બે મુખ્ય બાબતો છે, એની હાલત અમુક સમય પછી બહુ ખરાબ થાય છે.
સાહેબ, ગુજરાતીમાં એક સાહિત્યમાં એક એવો દુહો છે કે દી વાળે કા દીકરા કા ધોરી કા ધરા. તમારો દી કા તમારો દીકરો વાળે, કા ધોરી એટલે કે તમારી જમીન એ તમારો દી વાળે, ને કા સારો બળદ આવી જાય ને આપણે ખેતીની અંદર તો દી વાળે, એમ ખેડૂતો કહેતા.
જી,
હવે જમાનો વયો ગયો છે.
સાચી વાત.
એટલે એક આવું મૂલ્ય હતું કે આપણે બળદને એક એ રીતે જોતા, એક સન્માનની નજરથી, એક પૂજનીય તરીકે જોતા કે ભાઈ સારો બળદ જો મારી ખેતીમાં હશે તો એ મારો દી વાળી દેશે. એટલે આ બધું સર મૂલ્ય ઘટતું જાય, આપણે ખબર જ નથી કે આવું હતું.
અને તમે જુઓ કે ગૌશાળાઓમાં ગાયોનો નિભાવ પણ બહુ મુશ્કેલ છે, કારણ કે ગુજરાતમાં માત્ર ગાયના નિભાવ માટે 30 રૂપિયા સબસિડી મળે છે.
હા, 30 રૂપિયા એટલે
હા, જે બીજા રાજ્યોમાંનું પ્રમાણ મહારાષ્ટ્રમાં હમણાં જ 50, એમાં કરુણા ફાઉન્ડેશનની પણ એક સમસ્ત મહાજનને બધાએ પ્રયત્ન કર્યો તો 30ના 50 ત્યાં થયા. ગોવામાં 150 રૂપિયા મળે છે. સૌથી મને લાગે છે આખા ભારતમાં સબસિડી જો વધારે મળતી હોય તો ગોવા આપે છે.
150 રૂપિયા પર ગાય.
જી, અને ઉત્તરાખંડમાં 80 છે, યુપીના મહારાષ્ટ્રમાં 50 50. ગુજરાતમાં ઘણા સમયથી આ માટે માગણી છે. હમણાં પણ મુખ્યમંત્રી રાજકોટ આવેલા ત્યારે પણ એમને રજૂઆત થઈ કે આ 30ની બદલે તમે 100 સુધી લઈ જાઓ, તો જે નિભાવ છે, કારણ કે એને નિરણનો જે ખર્ચ આવે છે અથવા તેની માંદગીનો કોઈ ખર્ચ આવતો હોય, એ 30 રૂપિયામાં પોસાય એવું નથી.
ઓકે,
એટલે આપણે ત્યાં સારું છે કે હજી દાતાઓનો દાનનો પ્રવાહ વહે છે. તમે જુઓ કે રાજકોટ આસપાસ કેટલી બધી ગૌશાળાઓ છે ને સૌરાષ્ટ્ર ગુજરાત આ માટે બહુ જાણીતું છે.
જાણીતું છે. સૌથી વધારે ડાયરાઓ ગાયો માટે આપણે સૌરાષ્ટ્રમાં થતા હશે.
જી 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 જી
કરોડો રૂપિયા ઉડેલા છે ને નેશનલ ટીવી ચેનલ તેની નોંધ લેવી પડે એવી ઘટનાઓ આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં બનેલી છે ગાયો માટે, ગૌશાળા માટે.
જી જી
તો સરકારે આ વસ્તુ અમારા માધ્યમથી અમે નાની એવી અપીલ કરી કે આ બાબતમાં પણ કંઈક વિચારીએ. આ રીલ્સ અમે સોશિયલ મીડિયા પર અપલોડ કરશું અમારા સરની.
જી. ના, એટલે આ આપણે મૂળે વાત તો કરુણાની છે.
જી,
જેમ મોરારી બાપુ એમ કહે છે ને કે સત્ય, પ્રેમ અને કરુણાની ત્રિપદી, એમાં કરુણા બહુ મહત્વનો હિસ્સો છે કે આ ખાલી પશુ પક્ષી પૂરતી જ વાત નહીં, પણ આખા સમાજને દરેક ક્ષેત્રમાં સ્પર્શે એવો આ શબ્દ છે કે તમારી આસપાસ કાંઈ પણ જે કાંઈ બની રહ્યું છે એમાં તમે કઈ રીતે મદદરૂપ થાઓ, તમારી કરુણા ત્યાં સુધી કેમ પહોંચે એ માટે પ્રયત્ન માણસે કરવો જોઈએ.
બહુ તમારે મદદ કરી છે.
એ રીતે આપણી કરુણા પ્રવાહિત રહે એ બહુ મહત્વનું છે.
બિલકુલ બિલકુલ. એટલે સર, અમે જ્યારે એન્ડિંગ તરફ છીએ ત્યારે એટલી વાત હું કહી દઉં કે દુનિયા તમને બે રીતે યાદ રાખે, કાં તમારા સ્વભાવથી ને કાં તમારા પ્રભાવથી.
જી,
હવે સર, પ્રભાવ કૌશિક સાહેબનો મારી ઉપર પ્રભાવ હોય ને તો એ પ્રભાવ જ્યાં સુધી હું મળું નહીં ત્યાં સુધી મને યાદ રાખે. સાહેબનો સ્વભાવ જો મને ગમી જાય ને તો એ જીવનભર મને યાદ રાખે, સાહેબ અમારા છે. તો દુનિયાને તમે જ્યારે કંઈક આપતા શીખી જાવ ને તો લોકો યાદ રાખે. હવે તમે શું આપી શકો? તમારી પાસે આર્થિક સંપત્તિ છે તો તમે આર્થિક સંપત્તિ આપો. તમારી પાસે બુદ્ધિ છે તો તમે બુદ્ધિથી કંઈક સમાજનું કામ કરો. તમારી પાસે જે કંઈ તમને ઈશ્વરીય પ્રદાન કર્યું છે જે વધારે છે એના થકી તમે જ્યારે સોસાયટીની સેવા કરો તો મને એવું લાગે છે કે આપણો ધક્કો વસૂલ છે. બાકી બધા 60, 70, 80 વર્ષનું આયુષ્ય છે, કોઈ 200 વર્ષ રહેવાના નથી. આપણી પેલા કરોડો લોકો આવીને વયા ગયા છે, આપણી પછી પણ આવીને વયા જશે. તો આપણે આપણા જીવનમાં એવું શું કરી જાય કે એટલીસ્ટ આમ આપણે આપણા આમ 50-60 વર્ષે બેઠા હોય તેમ થાય કે ના યાર, જીવન તો મેં જીવ્યું છે. તો આ 14 તારીખ આ ઉત્તરાયણના દિવસોમાં આપણે થોડી કરુણા આપણા જીવનમાં લાવીએ અને દિલથી તહેવારો તો આનંદ માણીએ, પણ આવું કંઈક એવો સંકલ્પ નવા વર્ષમાં લઈએ કે મારા થકી એટલીસ્ટ હું આવા 5 કામો, આવા 5 સારા કામો તો હું કરીશ જે 2025ના 31 ડિસેમ્બર મને યાદ રહેશે કે ના 2025માં મેં આવા સારા કાર્યો કરેલા છે.
બહુ સારી, બહુ સાચી વાત. આજે આપણે તહેવારો ઉજવતો દેશ ગણાઈએ છીએ. ભારત એટલે તહેવારોનો દેશ.
જી
તહેવારો ઉજવવા જ જોઈએ, પણ એની સાથે જે ભાવનાઓ જોડાયેલી છે એમાં ધાર્મિક, આધ્યાત્મિક બધી બાબતો સાથે છે, એનું આપણે જરા ધ્યાન રાખવું જોઈએ. એમાં ખાસ કરીને અત્યારે સંક્રાંતિ નજીક છે એટલે આપણે પક્ષીઓને ક્યાંય હાનિ ન પહોંચે એ રીતે આપણે પતંગ ઉડાડીએ, મજા કરીએ, કાયપો છે બોલીએ, પણ પંખીઓની પાંખ કપાય નહીં.
જી, બિલકુલ બિલકુલ.
કોકની પતંગ ભલે તમે કાપો, પણ પંખીની કાપ ન કપાય એ માટે ખાસ ધ્યાન રાખો. આટલી જ વાત છે.
બસ,
અને આજે સ્ટુડિયોમાં આજે એમનો અવાજથી તમે પરિચિત છો એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. બહુ સરસ મજાની વાતો કરી અજયભાઈ.
ખૂબ આનંદ આવ્યો સર.
અને
ફરી ફરીને હું કહું છું કે મારું સૌભાગ્ય છે સાહેબ કે તમારી સામે બેસવું એ મારા માટે લાઈફ ટાઈમ આ વસ્તુ યાદ રહેશે.
<laughs> ના, આપણે ક્યારેક આવા મુદ્દાઓ, જુદા જુદા મુદ્દાઓ વિશે મળતા રહેશું, ચર્ચા કરતા રહેશું.
ના, ચોક્કસ મારા રેડિયો પર પણ સર પધારો, આપણે આખા રાજકોટ સાથે વાત કરીએ. અને જતા જતા બસ એક એવી છેલ્લી રચના હું તમને બધાને કહેતો જાઉં સર કે શું આપણા જીવનનો મોટો શું, આપણા જીવનનો ઉદ્દેશ્ય શું?
ચોક્કસ. જી.
તો સાહિત્યમાં એક રચના છે કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર કામ સારા થાય તો ઘણું છે.
વાહ, બહુ સરસ,
અરે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ ચીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે.
બહુ
અને હવે નથી અબળખો આ જીવનમાં બાકી, બસ એક ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે.
તો ઘણું છે.
વન્સ અગેન સાહેબ, ખૂબ ખૂબ આભાર અને કરુણા ફાઉન્ડેશનનો આભાર.
ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you so much.